ઓકે, પણ ડાયરી જે છે તેમાં તો આમની સ્ટોરી છપાયેલી છે.
આમને બે છે એટલે પેલું એમનું આગળ લીધેલું મોડેલ ફાર્મમાં.
પેલા ભાઈની નથી છપાયેલી ડાયરી. હા, એટલે.
અને આ અત્યારે આ વખતે
હે?
એ લોકો કે દવામાં કે એવું કંઈ પાવડર બનાવવાનું ડાયરેક્ટ કંપની કોઈ કંપની હાથે કોન્ટેક્ટ
એનું નામ બામ કંઈ બોલ.
એવું લાગે.
મારું નામ કાશીરામભાઈ રામજીભાઈ ચૌધરી, ગામ વાલવેરી, કપરાડા તાલુકો, જિલ્લો valsad. હવે મેં છે ને 10થી 15 વર્ષ જ્યાં મને થઈ ગયા. પહેલાં આત્મા પ્રોજેક્ટમાં જોડાયેલો, પછી 5-6 જગ્યાએ તાલીમ લીધેલી. આગળ અમારી પરંપરા બાપ દાદા આમાં જ અડદ, તુવર ને નાગલી કરતા હતા અને વરાઈ. પછી એ છોડીને પછી અમે પહેલાં આત્મા પ્રોજેક્ટમાં જોડાઈ ગયો. પછી આમાં પેલી તાલીમ આપ્યા કરે કે સરગવાની ખેતી કરવાથી આ ફાયદો થાય, તે ફાયદો થાય. પછી મેં વિચાર કર્યો કે સરગવાની ખેતી કરવા જેવી છે એમ. એટલે પછી આ સરગવા 350 રોપી દીધા ને આમાં માર્કેટ અમારે પહેલાં ઉડાન ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટ છે, એ લોકોએ અમને આપ્યા અને રોપી દીધા. પછી એ લોકો કહે જો તમારે માર્કેટમાં ભાવ સારો મળે તો ત્યાં આપી દેવાનો, નહીં સારો મળે તો અમને આપી દેવાનો એમ. જે પછી આચાર્ય દેવવ્રતે અમને શીખવેલું કે એ જ પાંચ આયોની ખેતી એ બનાવવાની છે. જીવામૃત, ઘન જીવામૃત, વાપસા, એ પાંચે આયોમાંથી અમે પ્રાકૃતિક ખેતી કરવાની ચાલુ કરી દીધું. સરગવાની હાથે હાથે આ પપૈયાની ખેતી કરી. ગાય નિભાવ ખર્ચ માટે મને દર મહિને 900 રૂપિયા આપે છે. રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ કિશનભાઈ ધાકલભાઈ ધૂમ છે. હું કપરાડા તાલુકા સંયોજક તરીકે કામગીરી કરું છું. અમે છેલ્લા લાસ્ટ 4 વર્ષ પહેલાં અમે આચાર્ય દેવવ્રતના જે ગાંધીનગર ખાતે અડાલજ ખાતે જે પ્રાકૃતિક ખેતીનું જે તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું, ત્યાંથી અમને આચાર્ય દેવવ્રત સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ અમે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. અને ત્યારબાદ હવે પછી અમે કપરાડા તાલુકાની અંદર દરેક ગામોમાં અમે પ્રાકૃતિક ખેતીની ખેડૂતોને તાલીમો આપીએ છીએ અને સાથે સાથે માર્ગદર્શન પણ આપીએ છીએ અને ખેડૂતો વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી કરતા થાય એવી અમે એમને સમજણ અને માહિતી પણ પૂરી પાડીએ છીએ. આ વાલવેરીના ખેડૂત શ્રી કાશીરામભાઈ રામજીભાઈ ચૌધરી, જેમણે સરગવા અને પપૈયાની ખેતી કરી છે, સાથે સાથે અળવીની પણ ખેતી કરી છે. એમના જે માર્કેટિંગ માટે અમે નાના પોંડા ખાતે જે લોકલ માર્કેટ છે ત્યાં પણ એમની વ્યવસ્થા કરી આપીએ છીએ અને સાથે સાથે લોકલ સરગવા જે આપણે હટવાડામાં કે દુકાન પર પણ સરગવા વેચાય છે અને અંદાજિત 60 રૂપિયા જેટલા કિલોના એમને મળે છે. મણના 1200 રૂપિયાની આજુબાજુ એમને મળે છે.